શાન્તિકુંજ હરિદ્વારની જ્યોતિ કળશ રથયાત્રાનો મોડાસા સહિત ગામે ગામ સ્વાગત. બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ બે વર્ષ સમગ્ર ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરશે. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર, ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ અઠ્ઠાણું વર્ષ પહેલાં ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીએ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કરેલ. અખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ ચોવીસ વર્ષ સુધી કઠોર ગાયત્રી તપસ્યા કરી હતી. સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના, યજ્ઞીય જીવન તેમજ સંસ્કાર પરંપરા જાગૃત કરી અનેક રચનાત્મક તથા સાધનાત્મક આંદોલનો ચલાવ્યા. અખંડ દીપક શાન્તિકુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજ્વલિત છે, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ શતાબ્દી થવા જઈ રહેલ છે. આ બે હજાર છવ્વીસ પહેલાં બે વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માજીની સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે વિચાર ક્રાંતિ, સાધનાત્મક તેમજ રચનાત્મક ગતિવિધિઓને જન જન જાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાન્તિકુંજ હરિદ્વારથી અખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય કળશ સ્વરૂપે જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર જ્યોતિ કળશ રથ નવ મે ગુરુવારે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત પૂજન કર્યું. નવ મેથી બાર મે ચાર દિવસ મોડાસા ક્ષેત્રમાં ચોપન ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહેલ છે. દરેક ગામે ગામ ભવ્ય સ્વાગત, નગર યાત્રા તેમજ હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનવીય સેવા, સદ્ગુણોના વિકાસના સંકલ્પ લેવાઈ રહેલ છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.